સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ થયો છે કે તમારા પરિવારમાં ઝઘડો થયો છે, તમારા ઉપર તમારા પરિવારના સદસ્યોએ હાથ ઉપાડ્યો છે અને રેલનગરમાં બહુ મોટી બબાલ થઈ. હકીકત શું છે આખી?
જી ના, તદ્દન ખોટું છે અને મારા મિસ્ટર ખૂબ જ સારા છે. આ બધો મેસેજ ફેક છે, બરાબર? એટલે કોઈએ માનવું નહીં. અને આ ક્યાંક ને ક્યાંક જે પણ થઈ રહ્યું છે એ આપ બધા જોતા જ હશો કે શું થઈ રહ્યું છે. જ્યારથી મેં સંકલન સમિતિનો વિરોધ કર્યો છે ત્યારથી અવારનવાર અભદ્ર ટિપ્પણીઓ થઈ રહી છે. પણ હું બધાને બેસ્ટ ઓફ લક કહું છું, બધા ભાઈઓને, કે એક બેનને ખબર નથી કે એક બેન પોતાના સ્વાભિમાનની લડત જો આવી રીતના આપતા હોત અને અત્યારે હાઇલાઇટ અમે ઉપર છીએ એટલે તમારે ગમે એમ કરી નીચે બેસાડવા છે. અને હું એ પણ મેસેજ કહેવા માગું છું કે બધાને એમ હશે કે પદ્મિની બા હમણાં દેખાતા નહોતા, તો લાસ્ટમાં જે મહાસંમેલન થયું ત્યારે મારું બહુ અપમાન કરવામાં આવ્યું હતું. એટલે મેં એ વિચાર્યું હતું કે ભાઈ આટલું બધું અપમાન જો સમાજના અમુક તત્વો, આખું સમાજ તો મારી સાથે જ છે અને મને પણ અમુક જે તત્વો છે, 4-5 તત્વો, બરાબર, એ લોકોને એવું છે કે પદ્મિનીબા ઘરે બેસાય. ઘણા બધાને અત્યારે તો એવું હશે, કેમ કે આજે ઈર્ષા તો સૌને આવતી જ હોય છે. એટલે અત્યારે મને એવા પણ ફોનો આવતા હોય છે કે માનસિક રીતે આપણે ઓલું કરતા હોય છે કે બેન તમારે તો આ બધું જયરાજસિંહ વાયરલ કરે છે ને ઓલા કરે છે, પણ જયરાજભાઈ મારા મોટા ભાઈ છે અને હંમેશા રહેશે. પણ અત્યાર સુધી કેમ તો આવો કોઈ ઓલી ના આવી. મેં જ્યારથી સંકલન સમિતિનો વિરોધ કર્યો ત્યારથી પછી અમુક અભદ્ર ટિપ્પણીઓ આવી છે, તો હું એને ઇગ્નોર કરું છું. હું જવાબ આવવાને આપીશ પણ નહીં. પણ હજી તમારે લોકોને હજી હું કહું છું કે જે કરવું એ કરો, તમે લોકો એ કરવા બેઠા છો, હું સમાજ અને હિન્દુત્વનું સારું કરવા આવી છું, એટલે હું મારું કામ મૂકીશ પણ નહીં, ઘરમાં પણ નહીં બેસું. એટલે બેસ્ટ ઓફ લક, પદ્મિની બા બહાર નીકળશે જ, તમારે બધાને થાય કરી લેવું. જય માતાજી.
તો એક એવી પણ વાત છે કે તમારા પતિ દ્વારા તમને માર મારવામાં આવ્યો, ઘરમાંથી કાઢી મૂકવામાં આવ્યો, આમાં આ તથ્યતા શું?
અહીંયા જોજો.
જી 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 ના, અત્યારે હું મારા ઘરમાં જ છું, મારા ઘરમાં જ બેઠી છું અને મારા પતિ મેં કીધું ને કે ખૂબ જ સારા છે.
જોવાનું હોય
આટલામાં તમે બધું સમજી જાઓ કે સારા જ છે, એને મને કોઈ માર્યું પણ નથી, કોઈ વસ્તુ પણ બની નથી. આ સાવ એટલે સાવ ફેક ન્યૂઝ છે, કોઈએ માનવું પણ નહીં.
સોશિયલ મીડિયાની અંદર એક તમારા વિરુદ્ધ એક વિડીયો પણ વાયરલ કરવામાં આવ્યો છે કોઈના દ્વારા, તો એ બાબતે શું તમે કહેવા માંગો છો?
જી હાજી, ના, એ હું ઇગ્નોર કરું છું, કેમ કે હું અત્યારે કાંઈ જવાબ નહીં દઉં. એ બધું ભલે જે કરે છે એને કરવા દો. એટલે એ જ કહું છું કે હજી હજી જે કરવાનું એ કરો, એમ તમને તમારું કામ એ લોકોનું એ કામ છે. અને મારું જે મેં એક મારો વચમાં મીડિયા વાયરલ થયું કે હિન્દુત્વને લઈને હું ચાલું છું, તો સમાજના કોઈ એવા તત્વોથી પણ હું દબાઈશ નહીં. મને અત્યારે પણ એવા ફોન આવી રહેલા છે કે તમે મોદી સાહેબનું ઉપરાણું લ્યો છો, તો મોદી સાહેબનું ઉપરાણું નથી લેતી, હિન્દુત્વને લઈને ચાલવું જોઈએ. આજે આ સમાજને ગુમરાહ કરી નાખ્યો છે એ મેં કીધું. પછી મારી સાથે બહુ બધું આ બધું ચાલુ થઈ ગયું છે. તો મેં એવું કીધું હતું કે મોદી સાહેબના કામને આપણે ભૂલવા ન જોઈએ. જે આજે ગરીબ વર્ગ જેના માટે આટલી બધી આવાસ યોજનાઓ અને જે આ આયુષ્યમાન કાર્ડ એ બધું કર્યું છે તો મોદી સાહેબે જ કર્યું છે. તો આપણે એના વિરુદ્ધમાં નહોતું જવાનું, આપણે ફક્ત ને ફક્ત રૂપાલાભાઈની લડાઈ હતી. તો મેં ખાલી એવું કીધું હતું કે હું આ પછી રાજકીય લડત હશે તો હું આમાં ભાગ નહીં લઉં. મારી લડત રૂપાલાભાઈ સાથે હતી, છે અને રહેશે. મેં એટલું કીધું તો એમાંથી મને ઘણા બધા ફોન આવવા માંડ્યા હતા અને ઘણું બધું ઓલું થઈ ગયું હતું અને અમુક તત્વો એવું કરે જ છે. પણ હજી મારા સમાજની સાથે તો હું છું જ. એવું ન સમજે કે સમાજને પદ્મિનીબાએ હથિયાર હેઠા મૂકી દીધા છે, પણ જ્યાં સુધી જે થતું હોય આખું હિન્દુત્વને આપણે ગેરમાર્ગે અત્યારે ન દોરી લઈ જવાય, એના માટે થઈને વધારે થયું છે. જી,
Padminiba થોડાક સમયથી શાંત કેમ થઈ ગયા છે?
એ તો સંકલન સમિતિ જ્યારે મારે મહાસંમેલન હતું એની પહેલાં પણ જે પણ સંમેલનમાં હું જાઉં ત્યાં એ લોકો એમ કહે કે પદ્મિનીબાની અમુક જ છે, 4-5 જ, બધા નહીં, એ ખાસ સંકલન સમિતિના જ, કે ભાઈ પદ્મિનીબાની સ્પીચ નહીં, પદ્મિનીબાને બોલવા નહીં દેવાનું, પદ્મિનીબાને ચેર નહીં આપવાની. હમણાં જ હું લીંબડી ગઈ હતી ત્યાં પણ મને બોલવાનું. હવે તો મીડિયામાં પણ એવું એ લોકો કહી દે કે પદ્મિનીબા આવે તો એનો વીડિયો નહીં ઉતારવાનો અને એનો વીડિયો ક્યાંય વાયરલ નહીં કરવાનો, ધમકાવીને કહે છે, ન્યૂઝવાળાને ધમકાવીને કહે છે. તો શું કામ? અને જો બધાને એવું લાગતું હોય કે પદ્મિનીબા બીજેપીમાં છે, પદ્મિનીબા અત્યારે કોઈ રાજકીય લેવલે નથી. હું અત્યારે સામાજિક છું, નથી કોંગ્રેસ કે નથી બીજેપીમાં, બરાબર? હું મારી સ્વાભિમાનની લડાઈ લડું છું અને લડતી આવીશ અને સમાજની સાથે છું અને હંમેશા રહીશ. પણ મને કોઈ એવું થોપે નહીં કે તમારે આ કરવું જોઈએ કે તમારે આ કરવું જોઈએ, બરાબર? મારે મારા ઘરના રોટલા ખાવા છે, તો મને કોઈ એવું ફોન કરી કરી ન કહે કે તમારે, મને સલાહની જરૂર નથી. જે મારે કરવું હતું એ મેં કર્યું છે, સાથ આપો, સલાહની જરૂર નથી. ત્યારે પદ્મિનીબા 10 બેન એકલા જ હતા, અત્યારે ટોળામાં નીકળ્યા છો બધાય, તો ત્યારે ક્યાં ગયા હતા? અત્યારે હવે તમને બધાને અમુક તત્વોને એવું છે સંકલન સમિતિને કે પદ્મિનીબા ઘરે બેસી જાય, એટલે શાંતિથી હું ઘરે હતી, પણ એ લોકોના કહેવાથી નથી, પણ હું મારા મનથી હતી કે ના કરે છે તો કરવા દ્યો, હું એમની સાથે જ છું. તો પણ એ લોકોને નડે છે, હું ઘરે બેસું તો પણ નડે છે, બહાર નીકળું તો પણ નડે છે. તો સંકલન સમિતિને કરવું છે શું?
Padminiba હવે આંદોલનને કઈ રીતના ચલાવવા માંગી રહ્યા છે?
ના, હું સાથે જ છું અને જે પણ અમારા હવે અહીંયા કંઈક રથ કે આવવાનું છે તો હું સાથ સપોર્ટ મારો પૂરો રહેશે, બરાબર છે? એવું નથી કે હું બીજેપી પાર્ટીમાં છું, બીજેપી પાર્ટીમાં તમે સાંભળ્યું જ હશે, હું નથી. હવે કહું છું કે હું નથી તો કેટલી, અને મારા જે જૂના વીડિયો છે એ વાયરલ કરે છે, જે મેં ખેસ પહેર્યો હતો એ દરરોજ દરરોજ ને દરરોજ કોકને કોક વાયરલ કર્યા જ રાખે છે. મેં સમાજમાં પણ એવા મેસેજ મૂક્યા કે આ મારો વીડિયો પહેલાંનો છે, કોઈએ માનવું નહીં, તો પણ છતાં પણ માનસિક રીતે એ લોકો ઓલું કરવાનું કરે છે. પણ પદ્મિનીબા બહુ મક્કમ લેડી છે અને હું સચ્ચાઈની લડાઈ લડું છું અને લડીશ, એટલે જેટલી બધાને બધી હોય કરો, પદ્મિનીબા પાછા નહીં પડે.
Padminiba, parshottam rupalaએ ગઈકાલે પણ જસદણની અંદર ક્ષત્રિય સમાજને સાથે રહેવાની અપીલ કરી છે અને પોતાની ભૂલ હતી સ્વીકારી છે.
જી,
તો હવે સમાજે શું કરવું જોઈએ, તમે કઈ રીતના જુઓ?
હવે અત્યારે તો છે ને આ સંકલન સમિતિ એક તો એવું બધું વંટોળ લઈ આવ્યા છે, બરોબર છે, કે વાત જ જવા દ્યો. એટલે હવે તો એ સમાજ ઉપર હું થોપું છું કે શું કરવું જોઈએ, બરાબર છે. બાકી સ્વાભિમાનની જે લડત હતી તો આપવી જોઈએ, તો ફક્ત ને ફક્ત રૂપાલાભાઈ વ્યક્તિ દીઠ આપવાની હતી. આ તો બધું એવું કરી નાખ્યું. અત્યારે તો કોંગ્રેસ ભાજપ, તો કોંગ્રેસને કોંગ્રેસ જીતશે ને ભાજપ જીતશે, બરાબર. અહીંયા મને નથી દેખાતી અમારી સ્વાભિમાનની કોઈ લડાઈ ચાલતી હોય એવું મને નથી લાગતું.
Padminiba, તમને એવું લાગે છે કે સંકલન સમિતિના કેટલાક લોકો છે?